નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India. સમાચારમાં આગળ વાત કરીએ, ભારતનગર વેપારી એસોસિએશન દ્વારા 2008થી પોલીસ ચોકી માટે બનાવવા માંગણી કરી છે, જેમાં 2012માં ધારાસભ્ય દ્વારા ભૂમિપૂજન પણ થયું હતું. ત્યારબાદ બે વાર વેપારીઓ દ્વારા કન્ટેનર અને દુકાન ભાડે રાખવા જેવી વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. પણ આખરે એસપી સાહેબ દ્વારા કાયમી સ્ટાફની ફાળવણી કરતા ભારતનગરની ચોકી તરફ આશાઓ જાગીને ચેમ્બર ઉદારતા દાખવતા કન્ટેનર ભારતનગરને ભેટ તરીકે આપ્યું ને વર્ષો જૂનું સપનું આજે સાકાર થયું. પોલીસ ચોકીનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં પણ આવ્યું છે. ત્યારે આ સમારોહમાં એસપી સાગર બાગમાર, ડીવાયએસપી મુકેશ ચૌધરી, ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, પાલિકા પ્રમુખ ઈશિતાબેન ટિલવાણી, એ ડિવિઝન પીઆઈ સિટી દેસાઈ, ચેમ્બરના પ્રમુખ તેજાભાઈ કનગડ, મંત્રી મહેશ તીર્થાગી, ભારતનગર વેપારી મંડળના પ્રમુખ કમલેશ સોની ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સમારોહનું સંચાલન ભારતનગર વેપારી એસોસિએશનના મહામંત્રી સુનિલ પારવાની દ્વારા કરવામાં આવ્યું. અંતે આભાર વિધિ પૂર્વ કચ્છ પોલીસના ડીવાયએસપી મુકેશ ચૌધરી દ્વારા કરવામાં આવી હતી.
આજે ભારતનગર ચોક મધ્યે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા વેપારી એસોસિએશન તેમજ ચેમ્બર ઓફ કોમર્સના સહયોગથી જે ઘણા ઘણા વર્ષો જૂની જે માંગણી હતી પોલીસ ચોકીના નિર્માણ માટેની, એ આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. હું ખરેખર પોલીસ ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ કાર્યને પરિપૂર્ણ કરવા માટે જેમણે સહયોગ આપ્યો છે એવા ચેમ્બર ઓફ કોમર્સ, આ વિસ્તારના વેપારી એસોસિએશન, આ વિસ્તારના સર્વે કાઉન્સિલરશ્રીઓ, જેમણે જગ્યા અપાવવા માટે અને બાકી બધી વ્યવસ્થાઓ માટે પણ જેમણે ઉપયોગ કર્યો છે. આ જગ્યા ભારતનગર માર્કેટ એક ખૂબ મોટી માર્કેટ છે અને આ જગ્યાએ પોલીસ ચોકી હોવી એ ખરેખર ખૂબ જરૂરી હતી અને આજે આ ચોકીના નિર્માણ પછી ઘણી બધી વ્યવસ્થાઓમાં ઉપયોગી થશે એવો વિશ્વાસ છે. એટલે આજના દિવસે હું સર્વેને શુભકામનાઓ પાઠવું છું.
ગાંધીધામ શહેરના ભારતનગર વિસ્તારમાં ભારતનગર પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે. આ ચોકી જે છે અહીંયા જે બનાવવામાં આવી છે, ભારતનગર વિસ્તારની જે ઓવરઓલ પરિસ્થિતિના પ્રમાણે આ જે અહીંયા ચોકી ચાલુ કરવામાં આવી છે. અને આમાં આજની આ ચોકીના ઉદ્ઘાટન પ્રસંગે માનનીય ધારાસભ્ય શ્રી, નગરપાલિકા પ્રમુખ શ્રી, ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ તથા ભારતનગર વેપારી મંડળ અને ઓવરઓલ જે ગાંધીધામ શહેરના જે લોકો છે અહીંયા પધારેલા હતા. ચોકીના જે સહયોગકર્તા છે, ખાસ કરીને ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ તરફથી ખૂબ સારો એનો સહયોગ મળ્યો છે અને નગરપાલિકાનો અને માનનીય ધારાસભ્યશ્રીનો પણ જેટલો સહયોગ છે, બહુ વધારે સહયોગ છે. એના માટે પોલીસ તરફથી અમે બધા શુભેચ્છા આપીએ છીએ. અને આ ચોકીના વિસ્તાર પ્રમાણે અને ઓવરઓલ જે જરૂરત પ્રમાણે પોલીસ તરફથી ભરપૂર કોશિશ કરવામાં આવશે કે કોઈ પણ લોકોને એમાં જે છે હાલાકી નહીં થાય અને લોકોને એમાં સહયોગ પણ મળે અને કોઈ પણ રજૂઆત કે કોઈ પણ ફરિયાદ હોય તો આ ચોકીમાં એમનું મેક્સિમમ નિવારણ થાય એ બધી પૂરતી કોશિશ જે છે પોલીસ દ્વારા કરવામાં આવશે. Thank you.